તો દ્વારકાના દ્વારકાધીશ જગત મંદિરમાં મળતા પ્રસાદને ઉત્તમ ક્વોલિટીનો જાહેર કરાયો છે. ફૂડ વિભાગ દ્વારા પ્રસાદની ગુણવત્તાને ઉત્તમ ક્વોલિટીનો જાહેર કરાયો છે. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ દ્વારકાધીશ મંદિરના પ્રસાદને બેસ્ટ ક્વોલિટીનું બિરુદ આપ્યું છે. થોડા દિવસ પહેલા રાજ્યના વિવિધ મંદિરોમાં પ્રસાદની ગુણવત્તાને લઈને ચકાસણી કરવામાં આવી, જેમાં દ્વારકાના દ્વારકાધીશ જગત મંદિરના મળતા પ્રસાદની પણ ચકાસણી કરવામાં આવી હતી. ફૂડ વિભાગે સેમ્પલ લઈને તપાસ માટે મોકલ્યા હતા.
Government of India, Food Safety and Standard Authority of Government of India દ્વારા જે સેમ્પલ ટેસ્ટિંગ કરી અને જેનો જે રિપોર્ટ આપવામાં આવેલો છે, તે દ્વારકાધીશ મંદિર ટેમ્પલમાં જે પ્રસાદનું વિતરણ થાય છે એ વેરી ગુડ ક્વોલિટીનું સર્ટિફિકેટ.
તો કોંગ્રેસના નેતાઓ સુરતની મુલાકાતે છે. રાજ્યસભા સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડાએ વિવિધ મુદ્દાઓ પર પ્રેસ કોન્ફરન્સ કરી. ભરૂચમાં બાળકી પર દુષ્કર્મ, ડ્રગ્સ, ખ્યાતિકાંડ, બીઝેડ કૌભાંડ સહિતના મુદ્દાઓ પર પ્રેસ કોન્ફરન્સ કરી. સાથે જ સુરતમાં હીરા ઉદ્યોગને ભયંકર મંદીમાંથી બહાર લાવવાની પણ માંગ કરી. સરકાર તાત્કાલિક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે તેવી કોંગ્રેસે માંગ કરી છે.
જે શ્રીમંતો માલામાલ થયા, મધ્યમ વર્ગનો માણસ આજે મુશ્કેલીમાં છે, એના વચ્ચે એક પોઝિટિવ એજન્ડા સાથે અમે આવતી આવતી ચૂંટણીમાં જઈશું. મુખ્યમંત્રી કોણ બને છે કોઈ મહત્વ નથી, અમારી વિચારધારાનો મુખ્યમંત્રી હશે, એ ફરી ગુજરાતની અસ્મિતાનું પુનઃસ્થાપન કરશે, જ્યાં આ બધા પ્રશ્નો પરંતુ લોકોના હાથમાં છે. પરિવર્તન આપવું એ પણ લોકોના હાથમાં છે. અમે અમારો સકારાત્મક એજન્ડા લઈને જરૂર જઈશું.
રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનામાં જે સુધારાનો છેલ્લો પરિપત્ર થયો કે બે હજાર સોળમાં છ નવ બે હજાર સોળમાં જે સુધારો કરવામાં આવ્યો અને કામદારોની ચિંતા કરીને એમાં કહેવામાં આવ્યું કે કોઈ પણ કામદાર પોતાની નોકરી ગુમાવે, બેરોજગાર બને, તો એને જે છેલ્લો પગાર મળતો હશે પગારના ધોરણે પહેલા એક વર્ષ માટે પગારના પચાસ ટકા રકમ એને બેરોજગારી ભથ્થા તરીકે મળવા પાત્ર છે.
આગળ વાત કરીએ તો નાતાલ તેમજ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવા મોટી સંખ્યામાં લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉમટી રહ્યા છે. દૂર દૂરથી લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચી ગયા છે, જેમની સુરક્ષા વ્યવસ્થા માટે નર્મદા પોલીસ સજ્જ બની છે.
क्रिसमस और नए साल की जो छुट्टियां है उसको ध्यान में रखते हुए काफ़ी बड़ी मात्रा में टूरिस्ट आ रहे हैं और इन टूरिस्ट को ध्यान में रखते हुए पुलिस की तरफ से भी बंदोबस्त रखा गया है ताकि किसी भी टूरिस्ट को कोई भी तरीके की तकलीफ ना पड़े, ट्रैफिक की अव्यवस्था ना हो और बिल्कुल शांतता और सुव्यवस्था के वातावरण में ये जो छुट्टियों का माहौल है ये पूरा हो जाए, इसके लिए नर्मदा जिला पुलिस पूरी तरह से।